સાબરકાંઠા જિલ્લાથી મહત્વના સમાચાર આવી રહ્યા છે, ત્યારે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના લાખો પશુપાલકો માટેના ખુશીના સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોને જીવાદોરી સમાન સાબર ડેરીએ ગાય અને ભેંસના દૂધના ભાવમાં વધારો કર્યો છે. ભેંસના દૂધમાં કિલો ફેટે દસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. પહેલા આઠસો ચાલીસ રૂપિયા ભેંસના દૂધનો ભાવ હતો, જેમાં દસ રૂપિયાનો વધારો કરી આઠસો પચાસ રૂપિયા કરવામાં આવ્યા છે. બીજી તરફ ગાયના દૂધમાં પણ કિલો ફેટે રૂપિયા પાંચનો વધારો કરાયો છે અને એક ફેબ્રુઆરીના રોજ આ ભાવ વધારો અમલમાં મૂકવામાં આવનાર છે. ઉલ્લેખનીય છે કે ભાવ વધારામાં મહિને છ કરોડ રૂપિયા પશુપાલકોને વધુ ચૂકવવામાં આવશે. વધુ વાત કરવામાં આવે તો સાબર ડેરીએ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના લાખો પશુપાલકો માટેના ખુશીના સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોની જીવાદોરી સમાન સાબર ડેરીએ ગાય અને ભેંસના દૂધમાં ભાવ વધારો કર્યો છે. ભેંસના દૂધમાં કિલો ફેટે દસ રૂપિયા અને ગાયના દૂધના પાંચ રૂપિયા વધારો કરવામાં આવ્યો છે. આ અમલ એક ફેબ્રુઆરીના રોજથી કરવામાં આવશે. ભાવ વધારો અમલમાં મૂકવામાં આવનાર છે એક ફેબ્રુઆરીના રોજથી. ઉલ્લેખનીય છે કે ભાવ વધારામાં મહિને છ કરોડ રૂપિયા પશુપાલકોને વધુ ચૂકવવામાં આવશે. Raj Kamalsinh Parmar, P T V news, Sabarkantha.
કેટલો ભાવ વધારો કરવામાં આવ્યો?
અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના પશુપાલકો સાથે જોડાયેલી ગ્રામીણ પરિવારોની આર્થિક ઉન્નતિ હેતુ સતત ચિંતા કરતી સાબરડેરી આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિઝન, ખેડૂત અને પશુપાલકોની આવક બમણી થવી જોઈએ એ રીતે અમિતભાઈ શાહ સાહેબ પણ પશુપાલક અને ખેડૂતો માટે સહકારી મંત્રાલય બન્યા પછી જે ચિંતા કરે છે એના ફળ સ્વરૂપે આજે નિયામક મંડળે પશુપાલકોને ગુજરા સાબરકાંઠા અને અરવલ્લીના ત્રણ લાખ પચાસ હજાર પશુપાલકોના હિતમાં આપણે આઝાદીના પંચોતેર વર્ષ ગણતંત્ર દિવસ છવ્વીસમી જાન્યુઆરી બાદ અને રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જે દેશની અંદર રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા થઈ એ નિમિત્તે પશુપાલકોને દસ રૂપિયાનો વધારો કરવા માટે નિયામક મંડળે આજે નિર્ણય કર્યો છે. એ નિર્ણયથી સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોને એક મહિના સો કરોડ રૂપિયાનો ફાયદો થશે. આઠસો ચાલીસ રૂપિયા આપણે જે ભાવ ચૂકવતા હતા એમાં દસ રૂપિયાનો ઉમેરો કરી આઠસો પચાસ રૂપિયા ભાવ ચૂકવવાનો આજે નિયામક મંડળે નક્કી કર્યું છે અને એક બેથી આ અમલ કરવામાં આવશે, એક બે ચોવીસથી. દર મહિને છ કરોડ રૂપિયા ખેડૂતોને ફાયદો થશે આ દસ રૂપિયા વધારવાથી.
લોકોને ચૂકવવામાં આવે. દૂધ સંપાદન.
દૂધ સંપાદન જે થશે એના પ્રમાણે છ કરોડ રૂપિયાનું પશુપાલકોને ફાયદો થશે.
અત્યારે તો કેટલા?
અત્યારે હારી બત્રીસ તેત્રીસ લાખ લીટર દૂધ આવે છે.